હું વશરામભાઈ આર સુસરા, એડવોકેટ, babra તાલુકાના વાવડી ગામના નિલેશભાઈ વજુભાઈ ગમારા એ વ્યાજખોરોના ત્રાસથી અને સતત ધાકધમકીને દબાણના કારણે એમણે મરવા માટે મજબૂર કર્યા. એમને કારણે એમને સુસાઇડ કરવી પડી અને સુસાઇડ નોટની અંદર જે એમને ત્રાસ આપનાર છે, મરવા મજબૂર કરનાર છે, તમામના નામ આપેલા છે. આ બાબતે babra પોલીસ સ્ટેશનમાં 20/9/25ના રોજ બનાવ અંગેની ફરિયાદ આપવામાં આવેલ છે. આજ દિન સુધી આ કામના આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ નથી. આરોપીઓ ખુલ્લેઆમ છૂટા ફરે છે. તાત્કાલિક અસરથી આ કામના આરોપીની ધરપકડ કરવામાં આવે. આ કામમાં જે આરોપીઓ સંડોવાયેલ છે તેમનું ગુનાહિત કૃત્યને ઉજાગર કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવે અને એસઆઈટી મારફત તપાસ કરવામાં આવે. આ કામના જે આરોપી છે એ પૈકીના આરોપી નંબર 3 ભાવેશ હિંમતલાલ જોશી પોતાને રુદ્ર ભારતી તરીકે ઓળખાવે છે અને ભગવા કપડાં પહેરે છે અને ભગવા કપડાના નામે તેઓએ ઘણીવાર લોકો પાસેથી અંધશ્રદ્ધા ફેલાવી અને તાંત્રિક વિધિના નામે કે અન્ય વિધિ કરવાના નામે મોટી રકમો પડાવેલ છે અને અનેક ગુનાઓ કર્યા છે. તેમની સાથે એક ધોળકા તાલુકાના પીસાવાડા ગામના ગીતાબેન વાઘેલા નામની એક મહિલા છે, એ બંને મળેલા છે અને એની સાથે અન્ય લોકો પણ મળેલા છે અને ઘણા સમયથી આવા કૃત્ય કરેલ છે. આ બાબતે એમને ધાકધમકી એક ભાઈને આપેલ અને જે બાબતે તેમણે પૈસા પડાવી લીધા, તેમની ફરિયાદ આપેલ અને જામીન પણ આપેલ છે. એટલે આ બાબતે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને ઊંડાણપૂર્વક તપાસ કરી અને એમને ધરપકડ કરવામાં આવે એટલે ભવિષ્યમાં જે બીજા લોકો સામાન્ય ગરીબ માણસો છે એ ભોગ ન બને. અને આમના જે આ રુદ્ર ભારતી અને તેની સાથે જે સંકળાયેલા ગીતાબેન છે એમની સાથેના જે કોઈ માણસો છે એમના જે કૃત્યો બહાર આવે અને જે ભોગ બનનાર છે એમની હકીકતોને ધ્યાને લઈ અને કડકમાં કડક એઓને સજા કરવામાં આવે, જેથી સામાન્ય પ્રજા એના ભોગથી બચી શકે અને ફરીવાર આવું કૃત્ય ન થાય.